કેન્દ્ર સરકાર પુરસ્કૃત પરંપરાગત કૃષિ વિકાસ યોજના અંતર્ગત તાલીમ અને મિટિંગનું આયોજન અણિયારી તથા રાણાવડવાળાના ખેડૂતોની સંયુક્ત મિટિંગ અણિયારી મુકામે યોજાઈ હતી, જેમાં ઓર્ગેનિક સેજ પ્રાઇવેટ લિમિટેડ અમરેલીના ડાયરેક્ટર રાહુલભાઈ કાછડ દ્વારા યોજના વિશે અને ઓર્ગેનિક સર્ટિફિકેશન વિશે ખેડૂતોને માર્ગદર્શન આપ્યું હતું. તેમજ ડૉક્ટર વીરાભાઈ ચાવડાએ પ્રાકૃતિક કૃષિના આધારસ્તંભો અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ વિશે માર્ગદર્શન આપ્યું હતું. ઉપરાંત ડૉક્ટર મહેશભાઈ ચોડવડિયાએ જમીન વ્યવસ્થાપન વિશે વિગતવાર ખેડૂતો સાથે ચર્ચા કરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સાથે જ ખેડૂતોને પ્રેક્ટિકલ દ્વારા જીવામૃત વગેરે બનાવવાની પદ્ધતિ, ફાયદા, પ્રમાણ વગેરે સમજાવવામાં આવ્યા હતા. લીડ રિસોર્સ પર્સન તેમજ જે તે ગામના સરપંચ અને યોજના સાથે જોડાયેલા ખેડૂતોએ હાજરી આપી હતી. સોરઠિયા પ્રજાપતિ સમાજના પ્રમુખ ભીખુભાઈ કાનજીભાઈ ભરડવા, બોરડી, અણિયાળી, વાડોતરા, કંડોરણા, વરવાળા સહિતના ગામના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ખાસ પ્રાકૃતિક ખેતી વિશેની જાણકારી આપવામાં આવી હતી. અમૃતકુંજ ફાર્મના કમલેશભાઈ લાડવા તેમજ શ્રીજી ફાર્મના સંજયભાઈ ભરડવાએ પણ હાજરી આપી હતી.